સાથે વાત કરીશું, એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, નજર તેના પર કરીએ. Ahmedabadમાં દબાણ દૂર કરવા મામલે AMC દ્વારા બેવડું વલણ અપનાવવામાં આવ્યું છે. અમીર અને ગરીબો માટે AMCના અલગ અલગ નિયમ હોવાનું સામે આવ્યું છે. પ્રહલાદ મોદીનું ગેરકાયદે બાંધકામ તોડવામાં AMC દ્વારા પાછી પાની કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. પ્રહલાદ મોદીએ 360 ચોરસ મીટરમાં ગેરકાયદે બાંધકામ કર્યું છે. AMCએ પોલીસ બંદોબસ્ત ન મળવાનો રાગ આલોપ્યો છે. 17 જુલાઈએ પ્રહલાદ મોદીનું બાંધકામ તોડવાનું હતું, હજુ સુધી આ બાંધકામ તોડવામાં નથી આવ્યું. વધુ માહિતી સાથે સંવાદદાતા રાજેન્દ્ર અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, એક તરફ AMC અને જે Traffic પોલીસની કામગીરીને બિરદાવવામાં આવી રહી છે, બીજી તરફ આ વચ્ચે જે સમાચાર મળ્યા છે, અમીર અને ગરીબો માટે AMCના અલગ અલગ નિયમો હોવાના આક્ષેપો થયા છે. પ્રહલાદ મોદીનું ગેરકાયદે બાંધકામ કેમ તોડવામાં નથી આવતું?
જી, ચોક્કસથી. ખાસ કરીને વાત કરીએ તો પ્રહલાદ મોદી દ્વારા જે ઇન્દ્રપુરી વોર્ડ છે, પૂર્વ Ahmedabadમાં આવેલું ઇન્દ્રપુરી વોર્ડ છે, એમાં મંગલદીપ એસ્ટેટ જે આવેલું છે એમાં ગેરકાયદેસર 360 ચોરસ મીટરમાં બાંધકામ કરવામાં આવ્યું છે. કુલ 3 માળનું આ બાંધકામ કરવામાં આવ્યું છે. અત્યાર સુધીમાં AMC એસ્ટેટ વિભાગે 3 નોટિસો આપી છે. છેવટે પોલીસ બંદોબસ્ત પણ માંગવામાં આવ્યો હતો અને એક તારીખ નક્કી કરવામાં આવી હતી, 17 જુલાઈના દિવસે પોલીસ બંદોબસ્ત સાથે આ તમામ જે બાંધકામ છે એ દૂર કરવામાં આવશે. પરંતુ અત્યારે એસ્ટેટ વિભાગ છે એ પાછી પાની કરી રહી છે. એસ્ટેટ વિભાગનું કહેવું છે કે અમને પોલીસ બંદોબસ્ત નથી મળ્યો, જેના કારણે અમે આ બાંધકામ દૂર નથી કર્યું. 17 જુલાઈ તારીખ જતી રહી છે, છતાંય હજી બાંધકામ દૂર કરવામાં નથી આવ્યું. એક તરફ Ahmedabad શહેરમાં જે Traffic ડ્રાઈવ ચાલી રહ્યું છે અને જે ગેરકાયદેસર બાંધકામો દૂર કરવામાં આવી રહ્યા છે, જેમાં ખાસ કરીને વાત કરીએ તો જે ગરીબોનું જે બાંધકામ કરેલું હોય ગરીબોએ ગેરકાયદેસર, તો એમાં દૂર કરવા માટે AMCને તાત્કાલિક પોલીસ બંદોબસ્ત મળે છે. જ્યારે Ahmedabad શહેરમાં વીવીઆઈપી જે માણસો, જે ખાસ કરીને પ્રહલાદ મોદી જેવા જે માણસો છે, એમના દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે એ બાંધકામ દૂર કરવા માટે AMCને પોલીસ બંદોબસ્ત નથી મળતું. આ એક પ્રકારનું બહાનું છે. ખાસ કરીને જે પ્રહલાદ મોદી છે એ રાજકીય વગ ધરાવે છે અને ગુજરાત ફેર શોપના પ્રમુખ પણ છે, જેના કારણે AMC છે એ એમનું બાંધકામ જે છે દૂર નથી કરતું. કારણ કે જે ગેરકાયદેસર જે બાંધકામ કરવામાં આવ્યું છે, કારણ કે રખિયાલ ટીપી 200, ટીપી 49માં 299 થી 300 નંબરનો જે ફાઇનલ સર્વે નંબર છે એમાં ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે અને 3 માળનું જે બાંધકામ કરવામાં આવ્યું છે. રાજકીય વગ ધરાવતા હોવાના કારણે પ્રહલાદ મોદીનું આ જે બાંધકામ છે એ દૂર કરવામાં નથી આવ્યું. જે કેટલાય સંગઠનો દ્વારા જ્યારે આ બાંધકામનો વિરોધ કરવામાં આવ્યો ત્યારે AMCએ પ્રહલાદ મોદીને 3 નોટિસો આપી હતી અને છેલ્લે ફાઇનલી એ તોડવા માટેની એક તારીખ પણ નક્કી કરી હતી. પરંતુ અત્યારે પ્રહલાદ મોદીનું જે બાંધકામ કર્યું છે એ બાંધકામને બચાવ કરવા માટે અને બાંધકામ દૂર ના કરવા અથવા તૂટે નહીં તે માટે AMC પાછી પાની કરી રહી છે અને જે સમગ્ર જે ઘટના છે એ પોલીસ ઉપર દોરી રહી છે કે પોલીસ બંદોબસ્ત નથી આપતી, જેના કારણે અમે આ બાંધકામ દૂર નથી કરી શકતા. જી
રાજેન્દ્ર, કહી શકાય કે ક્યાંક ને ક્યાંક આ એક માત્ર બહાનું હોઈ શકે પોલીસ બંદોબસ્તનું?
હજી ચોક્કસથી આ એક બહાનું છે, કારણ કે કોર્પોરેશન અત્યારે સમગ્ર Ahmedabad શહેરમાં જે રીતે Traffic ડ્રાઈવ ચાલી રહી છે અને જે ગેરકાયદેસર બાંધકામો જે દૂર કરવામાં આવી રહ્યા છે, નાની નાની દુકાનો તોડવા માટે પણ AMC ને સરળતાથી પોલીસ બંદોબસ્ત મળી જાય છે. પરંતુ જ્યારે આ પ્રહલાદ મોદી દ્વારા જે 3 માળનું જે બિલ્ડિંગ બાંધવામાં આવ્યું છે એ તોડવા માટે પોલીસ બંદોબસ્ત કેમ નથી મળતો એ પણ એક સવાલ ઉભા થઈ રહ્યા છે. કારણ કે અત્યારે પોલીસ અને AMC સહયોગ એકબીજાના સહયોગથી સમગ્ર Ahmedabad શહેરમાં ગેરકાયદેસર બાંધકામો દૂર કરી રહ્યા છે. ત્યારે એસ્ટેટ વિભાગના જે અધિકારીઓ છે એમના ઉપર પણ એક સવાલો ઉભા થઈ રહ્યા છે કે તેઓ એ જે બહાનું બતાવી રહ્યા છે, જે સમગ્ર જે ઘટના છે એ પોલીસ ઉપર ઢોળી રહ્યા છે કે પોલીસ વિભાગ દ્વારા અમને બંદોબસ્ત પૂરો નથી પાડવામાં આવતો, જેના કારણે અમે આ બાંધકામ દૂર નથી કરી શકતા. સમગ્ર જે મુદ્દો છે એ પોલીસ ઉપર ઢોરવા માંગે છે અને પોતાનો બચાવ કરવા માંગે છે. પરંતુ મહત્વની વાત છે કે એસ્ટેટ વિભાગના અધિકારીઓ જ જે પ્રહલાદ મોદી સાથે મળેલા છે અને પ્રહલાદ મોદી રાજકીય વગ ધરાવે છે, જેના કારણે એમનું બાંધકામ દૂર ન થાય તે માટે આ સમય લંબાવતા રહ્યા છે. કારણ કે 17 તારીખ ફાઇનલ હતી એમનું બાંધકામ દૂર કરવાનું, હવે પછી કઈ તારીખ નક્કી થાય છે એ જોવાનું રહ્યું. પરંતુ અત્યારે તો એમનું બાંધકામ દૂર નથી કરવામાં આવ્યું, જેના કારણે અનેક સવાલો થઈ રહ્યા છે. કારણ કે જે લોકો પણ લડત આપી હતી, ખાસ કરીને ગેરકાયદેસર બાંધકામ જે પ્રહલાદ મોદી દ્વારા કરવામાં આવી હતી, કેટલાક સંગઠનો દ્વારા પણ એ લડત આપવામાં આવી હતી, સતત એસ્ટેટ વિભાગને ફરિયાદો કરવામાં આવી હતી, ત્યારબાદ એસ્ટેટ વિભાગ જાગ્યું હતું અને પ્રહલાદ મોદીને 3 નોટિસો આપી હતી. પરંતુ અત્યારે હજી સુધી આ બાંધકામ દૂર નથી કરવામાં આવ્યું. તેનાથી પણ લાગે છે કે Ahmedabad શહેરમાં જ્યારે વીવીઆઈપી જે માણસો હોય છે, નેતાઓ હોય કે અધિકારીઓ હોય, તે ગેરકાયદેસર બાંધકામ કરે છે ત્યારે એનો બચાવ કરવામાં આવે છે.
જી જી
જ્યારે ગરીબ માણસ જ્યારે પોતાની રોજીરોટી માટે એક નાની દુકાન બાંધે છે ત્યારે એ તાત્કાલિક તોડી દેવામાં આવે છે.
જી,
જી.
આભાર રાજેન્દ્ર આપનો સમગ્ર માહિતી વિસ્તારથી આપવા માટે. તો જે રીતે AMC દ્વારા કામગીરી દબાણ હટાવવાની કરવામાં આવી રહી છે તેને લઈ ક્યાંક ને ક્યાંક સવાલ પણ ઉઠી રહ્યા છે. એવા આક્ષેપ પણ થઈ રહ્યા છે કે ગરીબો અને અમીરો માટે AMC અલગ અલગ વલણ અપનાવી રહ્યું છે, કારણ કે પ્રહલાદ મોદીનું જે ગેરકાયદે મકાન છે તેને તોડી પાડવામાં નથી આવતું.